હેલો.
હલો.
હા,
હલો.
હેલો.
હા, કોણ બોલો છો?
અરે તું કોણ કેમ બોલે છે? હું ભૂલી ગયો, મને તું ઓળખતો નથી?
હું તને નથી ઓળખતો.
અલા ગધેડીના, હું કાજલ બોલું છું. મારો અવાજ બી ઓળખતો નથી?
કઈ કાજલ?
હેલો હેલો.
નથી ઓળખતો હું.
અરે અલા ગાંડા, તું કેમ આવું કરે છે? તું ગાંડા, બે મહિનાથી ફોન નહીં કર્યો એટલે શું તું મને ભૂલી ગયો? આપણે મળતા હતા પેલા ખેતરમાં, તું આવતેલો.
કાજલ ઓળખાણ નથી પડતી કાજલ તમારી.
હા,
ઓળખાણ નથી પડતી તમારી, રોંગ નંબર લાગે એવું લાગે મને.
અરે પેલા કેળાના ખેતરમાં તું ચાર લેવા આવતેલી, તું દાંતરડું લઈને આવતેલો, ખોડી લઈને ખોદવા, લાકડા કાપતા હતા, કેમ ભૂલી જાય છે?
કાજલ મારે વિચારવું પડશે કઈ કાજલ બોલો છો તમે.
અરે અરે તારી પાસે કેટલી કાજલ છે? તું મને,
મારી જોડે કાજલ એક જ છે.
હા તો એ જ છું મેં, એ જ બોલું છું મેં. તું બોલે છે કે તારો અવાજ કેમ બદલાઈ ગયો છે?
અવાજ કઈ બદલે?
હે,
તમારો અવાજ બદલે એવું લાગે મને.
તારો અવાજ, તું મોઢામાં પોન બોન ઘાલ્યું છે?
કશું ગાલ્યું નથી હું.
હે, તું તઈ જે ગાલવાનું હોય તે ગાલતો નહીં, તો મોઢામાં પોન કેમ ગાલે છે? હેલો,
હા બોલો.
શું બોલો? તું મને ભૂલી ગયો એવું લાગે છે મને. હવે મને તારા મને યાદ નથી આવતી તારી, એવું લાગી રહ્યું છે.
યાદ તો હા નહીં આવે, ટેન્શન એટલું બધું છે કઈથી યાદ કરું તને.
એમ શેનું ટેન્શન તને?
મને તારું ટેન્શન છે.
ઓહો હો હો હો, હા હો હો હો, મારી જાન, તને મારું ટેન્શન ક્યારથી આવ્યું?
કમ ટેન્શન તારું ના લેવું પડે.
હમણાં તો તું કહેતો હતો તો હું ઓળખતો નહીં કાજલને, હું કાજલ કોણ છે, રોંગ નંબર ને આવું બધું, ને અત્યારે મને તમારું ટેન્શન આવી ગયું બે મિનિટમાં. વાહ, હે, આવું તો તું કેટલી જોડે કરતો હોય છે?
પણ હવે ખ્યાલ છે, ખેતરમાં આવતી હતી કાજલ, એ કાજલ છે. હવે ખ્યાલ આવી ગયો મને.
હા હા, હવે યાદ આવ્યું ને? હા, તો તું કેમ ભૂલી જાય? તારો ભાઈબંધ કઈ ગયો?
હે?
તારો ભાઈબંધ કઈ ગયો પેલો લંબુ?
મારો ભાઈબંધ તેલ લેવા ગયો છે.
એવું છે? તારા ભાઈબંધને જોડે નહીં રાખતો તું?
ભાઈબંધને શું કરવા જોડે રાખવાનો, ખોટો વેંટ માથા ચડાવે આપડા.
અલા પેલો ભાઈબંધ, તારો કાર્યો ભાઈબંધ, કાર્યો,
હા પેલો લંબુ.
એ જોડે નહીં રાખતો તું?
એને
હું હું તો એના માટે જ આવું તને મળવા, પણ તું હા ગધેડીના સમજતો નહીં.
એવું છે?
હું તાર તારી પાસે મારો નંબર હોય ને તો તું આટલા દિવસથી મને ફોન નતો કરતો.
હા હા. એટલે કાર્ય ભાઈબંધને મળવા આવે છે એવું છે?
હમ અરે ગધેડીના, તને સમજ નથી પડતી. તું કઈ છે અત્યારે?
હું અત્યારે તારા દિલમાં જ છું.
ઓહો હો હો, મારા દિલમાં તો દેખાતો હોય નહીં તું.
એવું હું તારી યાદો લઈને ફર્યા કરું છું.
હમ કે બાજુ ફરે છે? ગામના સીમાડે ફરે? ગામની ભાગો રે?
ગોમની ભાગોરે આવ્યો છું તને ફોન લગાવતો લગાવતો.
તું જુઠ્ઠું ના બોલીશ. હા, તું મને ફોન કશું કરતો નથી. આપણે છેલ્લી વાત થઈ રહી, તને યાદ હોય તો રાતે ત્રણ ત્રણ વાગ્યા લાગીને, ખબર છે?
હા, મને યાદ છે આપડે પેલી.
હા, અને મારી મમ્મીએ પછી ફોન તોડી નાખ્યો તો
હા હા, બરાબર, મને યાદ આવ્યું.
યાદ આવ્યું ને? હવે તો કેમ ભૂલી જાય છે તો પછી?
હા, હું કઈ કઉ છું તને ભૂલી ગયો હું તને બહુ પ્રેમ કરું છું હું.
હવે તો મારું તો લગ્ન થઈ ગયું, બોલ, તને ખબર છે?
ઓ એવું છે?
તો ગાંડા, તને ખબર બી નહીં પડતી?
ના, નહીં ખબર પડતી મને.
એટલે પણ લગ્ન કર્યું તો મારો અવાજ બદલાઈ ગયો, તને ખબર નહીં પડતી?
કશું ખબર નહીં પડતી એટલે તો પૂછું છું તને હું.
જવા દે ને વાત. મારો ઘરવાળો હારો બહુ ઘેર છોકરો છે, જબરું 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 હારો.
ઘરવાળો દારૂડિયો નીકળે હું.
હે, એટલે દારૂ તો દારૂ જબરો પીવે છે ને મારો હારો.
અને તમારા છોકરા શું કરે?
હારું હવે બે મહિનામાં બે મહિનામાં છોકરા કેમ ના તમારા? હું તો કઈ મશીન છું તો બે મહિનામાં છોકરા કે પેદા કરી નાખું?
મશીન જ છે ને તાર. ના છોકરા
શું મશીન છે? એવું ના બને, બે મહિનામાં છોકરા પેદા ના થાય.
થાય થાય છોકરા બે મહિનામાં.
ત્યાંથી પેદા થતા હશે.
હું
શું કે છે તું?
મને હસવું ભાઈ વાતો કરે.
એવો ને એવો તું, હા, તું સારા ઘરે તું એવો ને એવો જ પહેલા હતો, એવો ને એવો જ તું, હા, બદલાયો જ નહીં.
તું વાતો એવી કરે છે એટલે મને હસવું આવે છે.
તો તું કે છે કે મેં કીધું કે બે મહિના મારું લગ્ન થઈ ગયું, બે મહિના થયા, તો કે છોકરા. સાલા મને બી હસવું આવી ગયું.
બે બે મહિનામાં છોકરો ના થાય નઈ? કેમ તો આપણને લગ્ન કર્યું નથી એટલે આપણને નહીં ખબર ને. બે મહિના ચાર મહિનામાં થાય એવું.
ના, પહેલેથી હોય ને પછી લગ્ન થઈ ગયું હોય તો બે મહિના મહિનામાં બી થઈ જાય.
એવું.
પણ સારું તું મળે તો જ મને કઈ પેલા, તું મળતો તો જ કઈ તું.
હું તને ખેતરમાં નતો મળતો?
એટલે તું મળતો તો પણ હારા તું અડધો મોડો છે રા. તારે કેટલો બધો સમજાયો તું તો પેલું હું કઈક પેલું કિરણ ખેતરમાં જઈને કોળી લઈને જતો રહે ને એમ કરું ને તેમ કરું તે હારા બળદ્યા કેટલો બધો મેં તને લાઈન આલતી હતી પણ તું સમજતો જ નતો.
પણ મને એવું સમજણ નહીં પડતી, હું અભણ છું એટલે એવું બધું મને ઇન્ટરેસ્ટ નહીં એ બધા.
એટલે પણ એવું બધું ભણવામાં ના આવે, એવું બધું આપડે કોઈ માસ્ટર નિહારમાં ના શીખવાડે.
પણ માસ્તર મને એવું કહેતા હતા, એવું બધું <clears throat> cross લેતા હતા મારી જોડે એવું કરવાનું કે આવું બધું આવી રીતે કરવાનું, આવી રીતે સેટિંગ કરવાનું, આવી રીતે લગ્ન થાય, લવ મેરેજ થાય, એ રીતે.
એટલે એ બધોનો કોર્સ ના આવે, એ તો બધું આપણા લોહીમાં હોય, એ બધું શીખવાનું જરૂર ના પડે. મોરના ઈંડા કોરા ચીતરવા ના પડે, સમજ્યો?
હા, સમજો બરાબર.
તું મને હવે કામ કર, મારા ગામડે આવું તું હેડ હવે ખરે આવવાનું, મારો ઘરવાળો જવાનો છે, પંદર દિવસ બહાર રહેવાનો છે.
નવરી તું તું નવરી
શું કે છે?
તું નવરી પડે એટલે મને ફોન મારજે, આપણે ફરવા જઈશું અસલ જગ્યાએ, સુમસામ જગ્યાએ.
એટલે સુમસાન જગ્યાએ લઈ જા તું મને, ભૂત બંગલે લઈ જા તું, ગમે તે લઈ જા, હું આવવા તૈયાર.
અને તારો ઘર તારો
બરાબર. એ તો જવાનો, એ તો કોમ, એ તો ગામડે જવાનો કામ કરવા એના.
એવું છે? પ્લાસ્ટિક શું કર
હવે પંદર પંદર દાડા પછી આવશે.
એટલે પંદર દાડામાં આપણે કામ પતાવી દઈએ તારે.
પંદર દાડામાં નહીં, કાલે જ જવાનો છે, તું કાલે જ આવી જા. પંદર દાડાની તો પાછો આવી જશે તો પાછો તું શું કરીશ એકલો એકલો?
એકલો એકલો શું કરવાનું?
તું ગાંડા એવું ને એવું જ રહ્યો. પંદર દાડા પછી તો પીયો પાછો આવશે, કઈ લગીન તો હું એકલો એકલો હેડપંપ પોણી એ કરીશ.
મળાય શું કરું તારે?
હું હેનો અવાજ આવે? મસાલો બસાલો દસ.
હા, મસાલો ખાવ તારી યાદમાં.
બરાબર, મસાલાનું પેટ ઘસી નાખજે.
તને મસાલાનું પેટ ઘસવાની જ છે ને.
તું કશું ઘસતો નહીં, ખાલી તો મસાલો જ ઘસે છે, તને બીજું ઘસતા નથી આવડતું રા.
ઘસતા તું એક વાર મળને ભાઈ, તને ઘસતા શીખાડું હું. એ ઘસ
તો એક કામ કર, મારી મારી વાત સાંભળ, અત્યારે ફોન મૂકું છું, રાતે તને દસ વાગ્યા પછી કોલ કરીશ, ઓકે? અને સાંભળ મારી જાનુ, હું તને બહુ લવ કરું છું, તો તું મને છે ને અગિયાર વાગે મારા કોલની રાહ જોજે.
હા હા સારું સારું, અને I love you, I love you too જાન.
I love you too, I love you too મારી જાનુ, મારી ડાર્લિંગ. હમ મૂકું હા ને.
હા હા.
હા.